લોખંડના ટુકડાને પાણી અડતા જ તેને કાટ લાગે છે, તેમ આ સંસારની અનેક સમસ્યાને કાટ લાગતા જીવનું સત્ય સ્વરૂપ તે વિસરી જાય છે. પોતાના આત્માને ઓળખનારને કદી કોઈ ડગાવી ન શકે. તે બ્રહ્મરૂપ થઈ પરબ્રહ્મના આશરે મક્કમ થઈ રહે. ગઢડાના ખીમાભાઈ સુથાર ભાવનગરથી વહાણમાં સુરત જતા હતા. વહાણમાં એક તાંત્રિક બ્રાહ્મણે તેના ઉપર બસૈર મંત્રેલા અડદના દાણા છાંટ્યા, તો એ તેના મારણ પ્રયોગ સફળ ન થયો. ખીમાભાઈ તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા બેસી રહેલ. તે પછી સુરત ઉતરવાનું થતાં તે બધા અડદના દાણા ખીમાભાઈએ ભેગા કરી અને પોટલી બાંધી. પછી સાધક બ્રાહ્મણને પગે લાગીને કહ્યું, આપનો ઉપકાર હું કદી નહીં ભૂલું. આપે મને આ અજાણ્યા પ્રદેશમાં જમવાની વ્યવસ્થા કરી આપી. બ્રાહ્મણ તો તે વાત સાંભળી છક થઈ તેને જોતો જ રહ્યો. ખીમાભાઈએ આગળ ચાલતા કહ્યું, ભાઈ, બીજાને મારવાની ભાવનાથી કદાચ આ લોકમાં તમે જીતી જશો, પણ બીજા લોકમાં તેનો વ્યાજ સાથે બદલો આપવો પડશે, તે ન ભૂલતા. સાધક બ્રાહ્મણ ખીમાભાઈને પગે લાગીને બોલ્યો, આપની સત્ય વાતથી મારા હૈયામાં પારાવાર પસ્તાવો થાય છે. આપ જે ધર્મ સ્વીકાર્યો છે તે માર્ગ મને પણ બતાવો. ખીમાભાઈએ પસ્તાયેલા બ્રાહ્મણને ઘરે લઈ જઈ જમાડી સ્વામિનારાયણના સાધુને ઓળખાવ્યા. ત્યારે બ્રાહ્મણે કંઠી ધારણ કરી અને સ્વામિનારાયણની જ દીક્ષા લીધી. તે પછી તે સાધુએ સુરતમાં મંદિર બાંધ્યું. આજે પણ એ સાધુ શૂન્યાતીતાનંદ સ્વામીએ બાંધેલ મંદિર તેની સ્મૃતિ રૂપે અડીખમ ઊભું છે. ભગવાનનો આશરો હોય એનું કાળ, કર્મ કે માયા કાંઈ બગાડી શકતા નથી. ધણિયાતા ઢોરને કોઈ વળાવતું નથી અને રેઢિયાર ઢોરને કોઈ સંઘરતું નથી. જેને જેનો આશરો તેને તેની લાજ. ભગવાનનો સાચા ભાવે આશરો કરનારનું પ્રારબ્ધ ફરી જાય છે. જય સ્વામિનારાયણ.